આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે ગાંધીનગર ખાતે હેલીપેડ પ્રદર્શન ગ્રાઉન્ડમાં 17માં ફાર્માટેક એક્સપો અને લેબટેક એક્સપોનો શુભારંભ કરવામાં આવ્યો હતો. બંને મંત્રીઓ એક્સપોનો શુભારંભ કરીને પ્રદર્શનની મુલાકાત લીધી હતી. તારીખ 8 ઓગસ્ટથી 10 ઓગસ્ટ સુધી યોજનાર આ ત્રિદિવસીય ફાર્માટેક એક્સપો અને લેબટેક એક્સપો 17મી આવૃત્તિનું થીમ નવીનતા, ટેકનોલોજી અને નોલેજ શેરિંગને સમર્પિત છે. આ એક્સપોનો શુભારંભ કરાવતા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે ફાર્મા ટેકનોલોજી ઇન્ડેક્સ.કોમ દ્વારા ડ્રગ માર્કેટિંગ એન્ડ મેન્યુફેક્ચરિંગ એસોસિએશનના સહયોગથી આયોજિત આ કાર્યક્રમ ફાર્મા મશીનરી, લેબ વિશ્લેષણાત્મક અને પેકેજિંગ સંસાધનોને પ્રકાશિત કરવામાં આવ્યા છે. આ એક્સપોમાં વિવિધ આફ્રિકન દેશોના ઉદ્યોગ સાહસિકો, ઉદ્યોગપતિઓએ પણ ભાગ લીધો છે. ભારત ફાર્મા ક્ષેત્રે હબ બનાવવા આગળ વધી રહ્યું છે, જેમાં ગુજરાતનો સિંહ ફાળો રહ્યો છે. ગુજરાતમાં નવીન શોધ અને રોકાણની વધુ તકો ઉપલબ્ધ કરાવવા માટે રાજ્ય સરકાર ઉદ્યોગ સાહસિકોને વિવિધ મજૂરીઓ આપવામાં ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરી રહી છે, જેના પરિણામે ફાર્મા ઉદ્યોગને રાજ્ય વધુ વેગ મળ્યો છે. ગુજરાતમાં ફાર્માટેક એક્સપો અને લેબટેક એક્સપોના આયોજનથી ઉદ્યોગ સાહસિકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ફાર્મા ક્ષેત્રે નવી બાબતોની આ એક્સપોની મુલાકાત લેનાર મુલાકાતીઓ, વિદ્યાર્થીઓને ફાર્મા ક્ષેત્રની મશીનરી કઈ રીતે કામ કરે છે તેની વિસ્તૃત માહિતી આપવામાં આવશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે પહેલાના સમયમાં કોઈક પણ દવાઓ કે ફાર્મા મશીનો માટે ભારતને અન્ય દેશો પર નિર્ભર રહેવું પડતું હતું, પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મેક ઇન ઇન્ડિયાના મંત્રના પરિણામે આત્મનિર્ભર ભારતથી મોટાભાગની દવાઓ અને ફાર્મા ક્ષેત્રની મશીનરીઓ ભારતમાં જ બની રહી છે. દેશમાં હૃદયના રોગ માટે વાપરતા સ્ટેન્ટનું અંદાજિત 50% ઉત્પાદન ગુજરાતમાં થઈ રહ્યું છે. એ જ રીતે આંખમાં જે લેન્સ વપરાય છે, જેનો 70% હિસ્સો ગુજરાતમાં બને છે. Angola, Burkina Faso, Democratic Republic of Congo, Ethiopia, Ghana, Mozambique અને નામીબિયાના આફ્રિકન દેશો ખરીદદારો ભારતીય પ્રદર્શકો સાથે સહભાગી થયા છે. આ મીટનો ઉદ્દેશ બજારની પહોંચને વિસ્તૃત કરવાનો છે અને ખરીદદારોને અને વિક્રેતાઓ માટે બંને માટે મૂલ્યવાન તકો ઊભી કરવાનો છે. આ એક્સપોમાંનો મુખ્ય ઉદ્દેશ છે.
લગભગ એક જ પ્લેટફોર્મ ઉપર 400થી પણ વધારે ઉદ્યોગોએ અહીંયા ભાગ લીધો છે. એક જ જગ્યાએ કોઈ પણ મનની અંદર કોઈ પણ ઉદ્યોગપતિ અથવા તો આ ફિલ્ડની અંદર પદાર્પણ કરવા માગતા હોય એવા લોકો માટે એક જ જગ્યાએથી તમામ સોલ્યુશન મળે એ રીતનો વેસ્ટર્ન રિજિયનનો કદાચ હું માનું છું કે સૌથી મોટો છે. ગુજરાત ફાર્મા અને લેબ ક્ષેત્રે અને મશીનરી, મેડિકલ ડિવાઇસીસ ક્ષેત્રે ખૂબ મોટી નામના પણ કાઢી રહ્યું છે, કાઠું પણ કાઢી રહ્યું છે. એવા સમયે એક જ જગ્યાએ તમામ જેના મનની અંદર ફાર્મામાં પદાર્પણ કરવાની કલ્પના હોય, સંકલ્પના હોય, તમામ લોકો આ ફાર્મો અને લેબ ટેક એક્સપોનો મુલાકાત લેશે તો લગભગ એને એના મનની અંદરના બધા સમાધાનો મળે એ રીતનો સૌથી મોટો આ એક્સપો. અને એક્સપો થકી ગુજરાત દેશની અંદર જ્યારે ફાર્મા હબ છે, ત્યારે આ સમયની અંદર મેડિકલ ડિવાઇસીસ, મશીનરી હોય કે સારવાર માટેની કોઈ પણ મશીનરી, એના માટે પણ હબ બનાવવાનો પ્રયત્ન ગુજરાત સરકાર તરફથી ચાલી રહ્યો છે.